શાંતિ એક એવી વસ્તુ બનાવવા જાય છે, પણ આજ છે ને કંઈક અલગ જ ટેસ્ટ ને અલગ જ વસ્તુ કંઈક શાંતિ બનાવે છે.
ને આપણે આજ બનાવ્યું હાઈ જે ખાવામાં.
જય માંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી આપણી ઘેર આવ્યા ને આપણે વિડીયો બનાવવાનું પ્લાન નહોતું, પણ અટાણે છે ને ઘેર આવ્યો ને તો ઓસેન્તાનું પ્લાન બને ગયું, કારણ કે શાંતિ એક એવી વસ્તુ બનાવવા જાય છે કે લગભગ પેલી ફેરે કે એની પહેલાં એકાદી ફેરે લગભગ બનાવી હતી, પણ આજ છે ને કંઈક અલગ જ ટેસ્ટ ને અલગ જ વસ્તુ કંઈક શાંતિ બનાવે છે જોરદાર. એટલે મેં કીધું હાલો તો આપણે આપણા પ્રેક્ષક દર્શક મિત્રોને બધાને કહી દઈએ કે શાંતિ હું બનાવે છે, અને આવે ટાણે વિડીયો ચાલુ એટલે જ અમારે કરવો પડ્યો છે. બનતું તો અમારે હાલતા ને ચાલતા હોય. કાલે તમે વાત નહીં માનો, કાલે અમારે સેન્ડવિચ બનાવવાનું હતી. સેન્ડવિચ માટે મોટી મોટી જમ્બો બ્રેડ લઈ આવ્યો, ઘેર આવ્યો ને તો પાઉંભાજી કરી નાખી શાંતિ. એ નહીં, એ બ્રેડને પાઉંભાજી કરી નાખી, પછી પાઉંભાજી ખાઈ લીધી. ને એના એટલે જ પ્રસંગમાં ગયા હતા તો ત્યાં પાઉંભાજી તો ખાધી હતી. એને પહેલાં હોળી હતી, તો હમણાં તો છે ને ખાણીપીણીનો ચાલુ જ છે કે વાત કરો માં. અમારે લાડવા બનાવવાને રાખ્યા તો હમણાં તો લાડવા વાળીઓ હાલે છે. શું હાલે છે તમારે કીધો જરા. જોવો તો શાંતિ બનાવે છે ને એ હવે તમને દેખાડું શાંતિ શું બનાવે છે. ઘણો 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 ટાઈમ પછી આ વસ્તુ બનાવવામાં આવે અમારે ઘેર. બીજું ઘણું બધું બને છે, આજ છે ને કંઈક વિશેષ જ શાંતિ બનાવે. હાલો તો હું બનાવવાનું
બધાયને સીતારામ, બધાય મજામાં હે, અમે મજામાં છે. ને આપણે આજ બનાવ્યું હાઈ જે ખાવામાં ragdo, પાંવ રગડા.
જોયું જોયું ragdo બનાવ્યો. ragdo ઝાઝો ટાઈમ પછી રગડાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તો જોઈએ હવે કેવો ટેસ્ટમાં શાંતિ બનાવે ને કેવો ટેસ્ટી બનાવે છે ને કેવો આમ ખાવાની મજા આવે છે.
તો મેં
ઘણો ટાઈમ પછી ragdo ખાવાનો થાય છે, કારણ કે ragdo આપણે લગભગ કોઈ દી નથી ખાધો.
એક ફેર ખાધો તો વેસમાં આપણે એક ફેર ઘેર કર્યો તો કઈ દિવસ એક ફેર કર્યો તો વેસમાં બીજી દાણ આપણે કર્યો ragdo.
પોરબંદર
પાછી જે વસ્તુ આવી રૂતી ને એ બધાને બનાવી નાખી, કેમ કે ધાણા ને એવું કંઈ નહોતું તો હાલ્યું. ને આને ખબર નહોતું, આવ્યા તાર ખબર પડી કે ragdo બનાવે.
શાબાશ. તો આજ તુણે ragdo બનાવવાનું હુઈ જવું કે
આજ મને થયું કાલને બનાવ નાખા, બધું પડ્યા હતા બી ને દાડીમ ને એવું બધું હતું તો બનાવે નાખ્યો. ઈચ્છા થઈ.
ragdo બનાવવાનો વિચાર આવે કોણ ragdo બનાવવાને અમલમાં મૂકી દીધો, એટલે બનાવી નાખ્યો એટલે બનાવે જ નાખ્યો કા.
એ પછી બનાવવું હોય ને તો ગમે તાર બનાવી નાખા, મોડું થાય કે વહેલું થાય તો બનાવી વસ્તુ તરત બનાવે જ ના.
એના માટે કોઈ ટાઈમ જોવાનો થતો જ નહીં. શાંતિને થાય કે બનાવવું એટલે બનાવે જ નાખીએ આપણે.
હા, તો જો આ બ્રેડ આવી હતી જાડી, તો એને આપણે કટકા કરી નાખ્યા આમાં બે. ને આ સેવ છે, બી છે ને આ ખજૂર આંબલીની ચટણી છે. તો એ બધું આપણે લેવાઈ ગયું તો નાખી દઈએ. હાલો ragdo ખાવા. જો મસ્ત મસ્ત ragdo બને કે નહીં, ફેરે તમે ટ્રાય કરીને જોજો.
બસ સીધો ત્યારે જ. અરે ટના ટન બનવાનો, એટલી બધી વસ્તુ હોય આમાં બધી તો ઘટે કામ આમાં. પછી જોવો તો ખરી, દાડમ છે, ટમેટું છે.
ગરમા ગરમ જો ragdo હે તો એ નાખી દઈએ. પછી બધો મસાલો નાખ્યો, કેમ કે થોડોક ઢીલો રાખ્યો તો એને આ બાપ દીકરો ખાવા મોડા બેઠા કે અમારે હજુ ઘડીક બેહું પછી ખાવું હે કે. તો પછી અમે વાર લાગી થોડીક, એમાં ઠરે ગયો. પાછો મેં ગરમ કર્યો ને તો એમાં થોડુંક પાણી ભરે ગયું. હાલી હે આપણે ઘરના જ છે બધાય. તો હાલો જો એક ચટણી નાખવાની છે આ આંબલીની ખજૂરની. હાલો દિવ્યેશ આવી જા. તો જો ડીશ બની ગઈ તો દિવ્યેશભાઈ ખાઈ લે. હાલો દિવ્યેશભાઈ આવી જાઓ
ટેસ્ટ કરવા.
ટેસ્ટ કરવા. તા
ટેસ્ટિંગ માટે આપણી જ સ્પેશિયલ રાખ્યા હે. જો કે આપણે એટલે કઈ ટેસ્ટમાં કઈ ખબર પડે ને, અહીં તો સારું જ લાગતું હોય બધું.
ખબર પડે કે ન પડે પણ શાંતિ કે મજા આવવી જોઈએ કા, એટલે થોડી ટેસ્ટ કરાવી.
હા હા,
હાલો તો દિવ્યેશ
અમે
હાલો ragdo ખાવા.
રગડા સ્પેશિયલ ટેસ્ટ કરે. કેવું બન્યો?
દિવ્યેશભાઈ
તારી માને હોટા
જોરદાર. આપણે બહાર ખાવા જઈએ ને એવું જ છે.
સાચું બોલે, તારી માને હોટા વખાણ ન કરતો જો.
અરે ખરેખર, ના ના,
શાંતિનું મોઢું મલક્યું છે,
મલિકવાની વાત ને પણ એને હે ને એને કામ હોય કે દિવ્યેશભાઈને અમારે હરખું જ જોઈએ પરફેક્ટ.
જોરદાર હે.
એને હે ને ચટપટું જ જોઈએ ખાવાનું, હરખું મજા આવવી જોઈએ ખાવામાં.
મજા આવવી જોઈએ.
એટલે એને એવું હોય ને તો થોડાક દિન થોડાક દી જઈએ જ અમારે બનતું જ હોય, પણ અમે વિડીયો કારક વારે ઉતારીએ ને કારક ન ઉતારીએ.
બધી વસ્તુ નો તો ઉતારતા નથી માણસ કહે કે ખાય હસ કાં કઈ.
હાલ હાલ એ ત્યાં કે અમારે કારક વારે ન ઉતારીએ ને મારે પાછું કામ કે હંસે બેહું હોય તો ઉતામેરી હોય તો ઝટપટ બનાવી નાખા.
હાલો ધીરે ધીરે અમે આવી શું દિવ્યેશ કે તારે એકલાને ખાઈ લેવું?
બેહે જ જાવ. હાલો હાલો,
તો કહેતો હતા ને કાકા ટેસ્ટ કરવાનું કીધું તું, સીધું ખાવાનું ચાલુ કરી દેવાનું નહોતું ગયું.
એવું ભાવે તો પછી નો રેવાય ને, એક બટકો ભરાઈને થોડું બેહવાનું હોય પછી.
આ તો પોલ લેગો પણ લે. હા
દિવ્યેશ કે ડીશ તૈયાર થઈ ગઈ હોય તો પછી ખાવાનું જ હોય. તમે ઉભા રહ્યો વિડીયો ઉતારો તો હું કામ કરા.
ચાલો તો છે એમ તો બીજો મસાલો નજે અહીંયા ragdo ને આપણી પડ્યા એવું કંઈ નથી કે દિવ્યાસા ખાઈ જાય તો અમે ભૂખ્યા રહી જાય હું કંઈ કઈ
હા હા, હજે તો જાજુ.
બધા સારું એક એક ડીશ બનવાની જ છે ફરજિયાત.
એટલે એટલી ડીશ બધા હાટું બને જવાની.
ને ખીચડી બનાવવી, કોઈ ખીચડી ખાવી હોય તોય પણ
એટલું ખાઈ હું તાતા વાતું થાય ને ખીચડી તો એ પડી રહેવાની. તારી ragdo બનાવ્યો ને ખીચડી ખવાય દિવ્યેશ કે
હું તો નહીં ખાઉં, તમારે ખબર નહીં.
બરોબર ને? આપણે નથી ખાવી નથી તે તારે ખાવાની
હું તો ખાવાની જ છે થોડીક,
એટલા તારા નસીબ મોરા ragdo બનાવ્યો ને ખીચડી ખાતી હોય તો.
એવું કંઈ ના હોય.
ચાલો તો ફાઇનલી બીજી ડીશ આપણી તૈયાર થઈ ગઈ. દિવ્યેશે તો ચાલુ કરી દીધું, એને તો કહેવા પૂરતું નથી કંઈ. આપણે તૈયાર થઈ ગઈ ને એવું થોડુંક સહી શાંતિ એક એના હાટું ડીશ તૈયાર કરી લઈએ કઈ.
એક મારી ડીશ તૈયાર કરવાની હે તો કર લા. તો હાલો બધાય ખાવા.
ragdo હાલો રગડા પાલટી, એવું જો આપણી ધીરે ધીરે બેસતા થાય. ચાલો તો ફાઇનલી જો રગડાની ડીશ આપણી તૈયાર થઈ ગઈ. આપણે છે ને જરાક હાથું ધોવાઈ આવીએ, પછી હવે આપણે ખાવા બેસે જાય ને. મસ્ત મસ્ત બનાવ્યું હોય એવું દેખાય, આમ દેખાવ ઉપરથી એવું લાગે. દિવ્યાસે ટેસ્ટ કર્યો તો સારું કહીએ, પણ આપણે ટેસ્ટ કરીએ તો ખબર છે કે આપણી ભાવી છે, જેમાં કંઈ નહીં ભાવે એવું ને. વસ્તુ ટનાટન છે, કારણ કે બધી વસ્તુ નાખે ને મસાલેદાર એટલે જમાવટ છે. જો બાકીનું એ તૈયાર કરે ને આપણે વાત તો હોય ને આપણે ખાવા બે જઈએ. ચાલો તો ફાઇનલી આપણે છે ને ragdo ખાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે ને શાંતિ. જો ragdo ખાઈ પાસે બે ગઈ, ખાઈ ત્યાં થોડીક વાર લાગી, પછી પછી છે ને એક ફોન આવે ગયો ને એને હિસાબે અમારે પંદર વીસ મિનિટ લગભગ વાતું સોલવામાં જ નીકળે ગઈ. અટાણથી વાતું કર્યા રાખે કઈ નથી.
હા, અમે છે તો ખાઈને એ હું તો નન્ના જે ખાઈને બેઠી હતી ને એ ખાઈને ઊભા થઈ ગયા હતા, પપ્પા એક ફોન આવે ગયો એમાં પછી અમે આંગણે ભાગે એમાં ખુરશી એમાં થોડોક ટાઈમમાં નીકળે ગયો ને મ્યારે જો ઠામ કાઢ્યા
ઠામ કાંઈ જ્યાં વિસરવાના બાકી છે એવું મુરી તેણું એ આવી છે, કારણ કે ફોન આવ્યો એમાં પછી બેહે ગઈ બેહે ગઈ તો બેહે ગઈ.
વિસરવાના બાકી છે.
શાંતિ ને કામ જાજુ બધું હોય. જો વાં એટલા ટીંગાય છે, અહીંયા અધૂરું ચાલુ છે, જો તમને દેખાતું જ છે, અધૂરું મૂકી દીધું. એક દી નો જાય ને તો બીજે દી પ્રસંગ પાછો પ્રસંગ પાછો પ્રસંગ ચાલુ જ છે. પ્રસંગ ઉપર પ્રસંગ કઈ.
હમણાં હેઠ ઓરીને દઈને આઈને અહીંયા છે તો કે કે થાકોડો પછી પાછું હંસે બેહવાનું હોય, ઘરનું કામ કરવાનું હોય, થાકે રહીએ પછી બગા આવે તો એ જ કહેવાય ને કે હારું હારું ખાઈ ખાઈ.
હા, ઓરેન્દીના ગામ ઓરી પેલા મહિના દીઠિયા ને આખો ફેબ્રુઆરી મહિનો આપણો અહીંયા જ ગયો આખો વિવાહમાં.
હા, આપણે વિવાહમાં જ અવાર તો કે કે વિવાહ બહુ અવાર
આણા હગામાં વિવાહ, બધા બધા વિવાહ આણા હગામાં જ આવ્યા, કવરાવે દીધા બધા ઘરના વિવાહ, ત્રણ ત્રણ દી એક એક વિવાહ ત્રણ ત્રણ દી.
તારા હગામાં અવાર કોઈ ન કરે, પરવા તારા હગામાં હું તો હું કામ કરે.
મારા હગામાં અવાર કોઈના નતા આવ્યા, અવાર આણા હગામાં જ આવ્યા બધા અંગતના.
અવાર જો એના હગામાં કે કંકોત્રી હજે નેતા આવે ને તો એ મારા ઉપર બાનું દે દીધું કે
કઈ એક આવી હતી અર્જુન મામાના છોકરાને આપણી મેર સમાજે ગતા
હા તે દુગાતા
જાન આવી તો ઉતી બે કલાક પૂરતા જ વિવાહ ઉતા,
તે દુ આપણે બે કલાક પૂરતા કાંથી હોય ઉતારતા ખરી, પણ તે દુ મારા હાહુને મજા નહોતી એટલે આપણે નહોતા ગા. હજે દવાખાનેથી બસ હાઈજી આવ્યા ત્યાં જ ને બીજે દી જાન આવી હતી, એટલે મેં આ જાન રાણાવાવ આવી હતી એટલે બધા ગાતા.
થોડુંક સેટિંગ વિખાઈ ગયું હતું એટલે એ તો હાલ્યા કરે
હા, એટલે બધે એ પણ ખબર હોય કે ન પુગાય તો ન આવે હકે ને.
ને. બાકી શાંતિ ragdo બનાવ્યો તો ટેસ્ટી ધમાકેદાર, ઓહો જોરદાર મજા આવે ગઈ. તને કેવી મજા આવી?
મને તો મજા જ આવે, મેં બનાવ્યો એટલે ગમે એવો બન્યો.
કહો ખાણે તો હગે ની મજા જ આવે, એ જ કે તાર થાય
તમે કહો વખાણે હગો, હું તો મારું મારું બનાવેલ કે મારે કહો વખાણું કયો.
સારું જ બન્યું તો એ જ કઈ તાર થાય ને.
હા,
ફાઇનલી દિવ્યેશને ખાવાની મજા આવે ગઈ એટલે હમણાં તો મજા જ આવે ગઈ આપણે છે ને. ને દિવ્યેશ ખાઈને કોનું નાંગરે મેલી એની તો જો અટાણ સુધી મોબાઈલ કુટાડ્યો એલો આગળ એનો મિત્ર આવ્યો હતો તો વિયો ગયો ને એ ભાઈ હુવાઈ ગયો ને અમે જો બારણે બેઠા બેઠા પછી વિડીયાનું ઉતારીએ કા બેઠા ને ઠામ વાટ જોવે શાંતિની.
મિશ્રી આવા
જો વાં પીડ્યા કીધું હવે વિસરવાનું હોય મુરી આગળ આવે જવું જોઈએ.
ઠામ વિસરતા આરો થાય જો વિસરે દે તો.
એ મુરી આવે ગયું તો આવે ગયું, નકર તો એ આગળ હંસે બેસે જાય તો હરીવાલા. હું વિસરે તા
એ તો કા કે વિસરે દે, દયા આવે કોઈને તો થાય.
કોઈને દયા આવે તો એટલે કે મને એકલા દયા આવે તો તારું કહેવાનું કામ હે?
તો ઘરમાં હોય ને દયા આવે, બીજું તો કોણ ઘરમાં હોય?
લ્યો મિત્રો, ragdo ખાઈ ખાઈને એ મને કહે કે ઠામ વિસરે દે. કે કેવા માણસ પડ્યા હે.
મેં થોડી ક્યાં કીધું કે ઠામ વિસરે દે.
બાપા દયા આવે એનો મતલબ એ જ થયો ને કે હું વિસરે દઉં ધોણી. ચાલો ભાઈ, તો આ છે ને હાલ્યા કરવાનું છે, ઠામ વિસરવાના આપણી થતા ને આપણી એવી દયા આવતી ને વિસરવાની તો વિસરે ને કે હવારી એની ભાણામ નહીં ખવાય, બીજા ઉતાર લેવું એટલે એટલો ઢગલો થાય એટલે આફડી વિસરી છે બધી કા. ચાલો તો આવું કંઈક ragdo ખાઈને મજા આવી ગયા. તો મોડો મોડો વીડિયો ચાલુ કર્યો ને મોડો મોડો આપણે એ પૂરો કરીએ. ચાલો રગડાની સાથે જ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું.
પૂરો કરીએ નવા વિલોગમાં.
મળશું નવા વિલોગમાં. જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
Tata, bye bye.
Bye bye.